નવસારી શહેરના ટાઉન પોલીસ સ્ટેશનની પાછળ ગઈકાલે બનેલી એક ઘટના લોકોએ હચમચાવી નાખી છે. અંદાજિત 70 વર્ષ જૂની પાણીની ટાંકીના ડિમોલેશન દરમિયાન ટાંકીનો મોટો ભાગ અચાનક ધરાશાયી થઈ ગયો. ભારે અવાજ સાથે કોન્ક્રીટના ભાગો તૂટી આસપાસ ફેલાઈ ગયા. આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી એ સદભાગ્ય છે, પરંતુ ફાયર વિભાગની ગાડી અને અનેક વાહનો કચડાઈને બરબાદ થઈ ગયા છે. હવે અહીં સૌથી મોટો સવાલ છે કે આ કામ માટે જવાબદાર કોણ? માહિતી મુજબ આ ડિમોલિશનની જવાબદારી નવસારી મહાનગરપાલિકાના એન્જિનિયરને સોંપવામાં આવી હતી. પરંતુ પ્રશ્ન એ છે કે શું આ એન્જિનિયરે ક્યારેય આવા પ્રકારનું જોખમભર્યું ડિમોલિશન હાથ ધર્યું છે? તેમનો અનુભવ કેટલો છે? શું તેઓ પાસે સુરક્ષાના આધુનિક માપદંડો અનુસાર કોઈ પ્લાન હતો? અને સૌથી અગત્યનું, શું નગરપાલિકાએ આ કાર્ય માટે યોગ્ય ટેકનિકલ ટીમ અને મશીનરીની વ્યવસ્થા કરી હતી? આજે ફાયર વિભાગની ગાડી, વેપારીઓનું નુકસાન અને વાહનો કચડાઈ જવાના બનાવે એક જ વાત સાબિત કરી છે કે નવસારી મહાનગરપાલિકાએ સુરક્ષા અને આયોજનમાં ગંભીર બેદરકારી દાખવી છે. ડિમોલિશન જેવા જોખમી કામ દરમિયાન આસપાસના વિસ્તારને સીલ કરવો જોઈએ, વાહનોને દૂર કરવા જોઈએ, સુરક્ષાત્મક બેરિકેડ્સ હોવા જોઈએ, પરંતુ અહીં કંઈ જ કરવામાં આવ્યું નહોતું. પરિણામે લોકોના જીવ પર ખતરો આવી ચડ્યો અને કરોડો રૂપિયાનું નુકસાન થયું. હવે લોકોના મનમાં તીખા સવાલો ઉઠી રહ્યા છે. શું આ એન્જિનિયરને માત્ર કાગળ પરના અનુભવના આધાર પર જવાબદારી સોંપી દેવામાં આવી હતી? શું નગરપાલિકામાં એવા પ્રોજેક્ટ્સ માટે ટેકનિકલ ઓડિટ થાય છે કે નહીં? જો કાલે કોઈ જાનહાનિ થાત તો તેની જવાબદારી કોણ લેત? નગરજનોનો સ્પષ્ટ આક્ષેપ છે કે આ બનાવ માત્ર એક અકસ્માત નથી, પરંતુ નગરપાલિકાની બેદરકારી અને એન્જિનિયરની અણઅનુભવી કામગીરીનું પરિણામ છે. હાલ મ્યુનિસિપલ તંત્ર અને પોલીસ તપાસ શરૂ કરી છે, પરંતુ લોકો એક જ માંગ કરી રહ્યા છે: જવાબદાર અધિકારીઓ અને એન્જિનિયર સામે કડક કાર્યવાહી થવી જોઈએ અને આવનારા સમયમાં આવા જોખમભર્યા કામ માટે પારદર્શક પ્રોસેસ સાથે અનુભવી નિષ્ણાતોની નિમણૂક થવી જોઈએ. નવસારીમાં પાણીની ટાંકી ધરાશાયી થવાની આ ઘટના સ્પષ્ટ સંકેત આપે છે કે જો તંત્ર પોતાની જવાબદારી નથી નિભાવતું, તો નાગરિકોના જીવન સાથે ક્યારે પણ ચેડા થઈ શકે છે. જોડાયેલા રહો, કારણ કે હવે શહેર નહીં, સમગ્ર ગુજરાત કહેશે કે આ છે City Update.